તો મિત્રો, મેં તો ઓઢી ચુંદલડી તારા નામની ફિલ્મમાં જે બાળ કલાકાર જે બતાવે છે, એટલે કે બે છોકરા બતાવે છે, જે નાનો વિક્રમ અને જે હિરોઈન બતાવે છે, એમનું સીન અહીંયાથી લેવામાં આવ્યું છે. એટલે કે સાથીવાળું જે સોંગ છે જે બાળપણનું, એનું સીન અહીંયાથી લેવામાં આવ્યું છે. તમને બધાને ખબર છે, લોકેશન કહેવાની જરૂર કદાચ નહીં પડે, કારણ કે બધાને જ ખબર છે કે લોકેશન ક્યાંનું છે. તો અહીંયાથી બે ત્રણ સ્ક્રીનશોટ છે તમને મેચ કરાવવાનો છું, છતાં પણ લોકેશન તમને લાસ્ટમાં કહી દેવાનું છું કે કઈનું સીન લેવામાં આવ્યું છે. તો અહીંયાથી પહેલો સ્ક્રીનશોટ લગાવું છે, એમાં તમે જોશો તો આ રીતનું સીન તમને જોવા મળે છે, જે નાના વિક્રમ બતાવે છે, આ બાજુથી આવે છે. તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો. એટલે કે આ રીતનું સીન તમને જોવા મળ્યું હતું અને અહીંયાથી આવતા હોય છે એવું સીન લેવામાં આવ્યું છે. તમે એ બ્લોક પણ મેચ કરી શકો છો. અને અહીંયાથી તો જોશો તો આ રીતનું સીન તમને જોવા મળે છે અને સ્ક્રીનશોટ તમે પરફેક્ટ અહીંયાથી જોઈ શકો છો. તો આ એ માછલી ઘર છે, તો ક્યાંનું છે તો તમને બધાને ખબર છે, એટલે કહેવાની જરૂર નહીં પડે. તો આ રીતનું સીન તમને જોવા મળ્યું. તો થોડોક ડિફરન્ટ પડી શકે છે, કારણ કે કલર થોડો ચેન્જ થઈ ગયો છે, બાકી સીન તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને જ્યારે હિરોઈન આવતા હોય છે, એ હિરોઈન આ સાઈડથી આવતા હોય છે, તમે જોઈ શકો છો. તો હિરોઈન આ બાજુથી આવે છે, એમાં તમે આ રીતનું બેકગ્રાઉન્ડ જોવા મળ્યું હતું. સેમ ટુ સેમ જ સીન છે, કંઈક ફરક પડ્યો નથી, તમે જોઈ શકો છો. ખાલી કલર થોડોક ચેન્જ થઈ ગયો છે અને બંને જ્યારે ભેગા થાય છે ત્યારે આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે, તમે જોશો તો આ જગ્યા પરનું આ રીતનું સીન તમને જોવા મળે છે. અને આ કયા ગામથી છોકરા છે ખબર નથી, કોઈ કોઈ સ્કૂલના છોકરા છે. હવે લોકેશનની વાત કરવામાં આવે તો લોકેશન છે આ છે તિરુપતિ નેચરલ પાર્ક, જે વિસનગરમાં આવેલું છે. ત્યાંનું આ માછલી ઘર બતાવવામાં આવ્યું છે, જે તમે મેં તો ઓઢી ચુંદડી તારા નામની ફિલ્મમાં જે ટાઇટલ સોંગ છે, એટલે કે બાળપણનું જે ટાઇટલ સોંગ બતાવવામાં આવે છે, એનું સીન અહીંયા લેવામાં આવ્યું છે. બાકી જો વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફેસબુકને ફોલો જરૂર કરજો.